અન્ય મહત્વપૂર્ણ જાણકારી સામે આવી રહી છે. રાષ્ટ્રીય સ્પર્ધા જે ખેલ એવોર્ડ છે તેને લઈને જાણકારી સામે આવી છે. રાષ્ટ્રીય ખેલ પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મોહમ્મદ શમીનું નામ પણ સામે આવ્યું છે. બોલર મોહમ્મદ શમીને અર્જુન એવોર્ડ એનાયત કરવામાં આવશે. આ સાથે અન્ય જે સ્પોર્ટ્સ ખેલ રમતા હોય છે તેમના માટે પણ એવોર્ડ છે તે આપવામાં આવશે. સુનિલ કુમારને પણ અર્જુન એવોર્ડ એનાયત કરવામાં આવશે. એથ્લેટ્સમાં પારુલ ચૌધરીને પણ અર્જુન એવોર્ડ આપવામાં આવશે, તે પ્રકારની જાણકારી સામે આવી છે. શૂટિંગમાં ઈશા સિંહ સહિત છવ્વીસ લોકોને અર્જુન એવોર્ડ એનાયત કરવામાં આવશે. બેડમિન્ટન સ્ટાર ચિરાગ શેટ્ટીને પણ એવોર્ડ એનાયત કરવામાં આવશે. આ સાથે સાત્વિક સાઈ રાજનને પણ એવોર્ડ એનાયત કરવામાં આવશે. ખેલમાં શાનદાર પ્રદર્શનને લઈને તમામને એવોર્ડ એનાયત કરવામાં આવશે. રાષ્ટ્રીય ખેલ પુરસ્કારની જાહેરાત કરવામાં આવી.